હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનને પ્રાર્થના. સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો આજે તો શું બનાવવાનું છે? ખજૂર પડ્યો છે એટલે ખજૂર લાવ્યા છે ને મખાના છે, તો ખજૂરના થોડાક લાડવા આપણે આ છોકરાઓને બનાવી દઈશું. તો તો ચાલો રસોડામાં જઈએ અને થોડું થોડું હું તમને બતાવું. જો આટલો ખજૂર છે, આટલા કાજુ એન્ડ બદામ, આ છે મખાના. માસી કહેતા હતા, દકુ માસી, કે મખાના, તો જો આ મખાનાની આ પેકેટ છે. તમે જો, આવા વ્હાઈટ કલરના આવે છે. અને આ તલ લીધા છે. હવે આ બધાને આપણે થોડું થોડું રોસ્ટ કરી નાખવાનું છે અને કે ઘીમાં થોડુંક છાતડી નાખવાનું છે. તો આપણે વિભુબેનને કહીશું, થોડીક હેલ્પ કરશે. તો ચાલો, વિભુબેન પકડશે. મારું મારું અંધારું તો પડશે જો. તો આપણે ગેસ શરૂ કરી દઈએ. થોડું ઘી નાખીને પહેલાં મખાના શેકી નાખીએ. તો વિભુબેન થોડુંક લે મખાને વધી જાય મખાનામાં તો હાલશે. આ મખાનાને છે ને થોડા કકડા કરવાના છે અને આ આ છોકરાઓના હાડકા માટે બહુ સારા અને શું કહેવાય, ગ્રોથ એનો વધે. અને અત્યારે જો આવા પોચા હોય છે, પણ પછી હમણાં એને થોડા કકડા કરી નાખશું આપણે. તો ચાલો થોડાક શેકી નાખશું હમણાં એને. જો કેટલો કચરો નીકળે. સ્લો ગેસ રાખશું અને જો આમ શેકી લઈશું. દેખાય છે?
હમ.
અને આખીની અડધી જ લેવાની છે. નજીક રાખ્યા શેકાય એમ. થોડાક શેકાણાની લઈને પછી બંધ કરી દઈશું. તો આને આપણે થોડાક રોસ્ટ કરી નાખીએ ને પછી પાછા મળીએ. ચાલો અહીંયા આપણે મખાના શેકાઈ ગયા છે. આમાં થોડાક ઠરી જશે ને પછી થોડાક કકડા થઈ જશે. હવે આપણે પાછું આ મૂકી થોડું ઘી નાખીને બદામ શેકી લઈશું. તો વિપુબેનને કહીશું ઓરું લાવશે. તો જો આપણે આ બદામ થોડીક શેકી લઈશું એમાં. હારો કાજુ પણ નાખી દઈશું. તલ નાખવાના છે પણ તલ પછી નાખશું આપણે. થોડું ઘી વધારે નાખી છે.
હવે થોડાક તેલમાં સાતળી લેવાના છે, કકડા થાય ત્યાં સુધી. તો ચાલો કકડા થાય ત્યાં સુધી. હવે આપણે શેકાઈ ગયા સરસ મજાના કાજુ બદામ, તો એને કાઢી લઈશું આપણે ડીશમાં. ચાલો ઠરી જાય ને પછી આને મિક્સરમાં નાખીને પાવડર કરવાનો છે. ચાલો આમાં પાછું થોડુંક ઘી તો છે જ તે, તો તલ શેકી લઈશું એમાં. ચાલો તલ શેકીને પછી બતાવશું આપણે. જો મસ્ત એવા કકડા થઈ ગયા છે આપણે, જો ફૂટવા મળ્યા છે બધા. તો હવે એમાં આપણે ટોપરું નાખી દઈશું. ટોપરાને થોડુંક રોસ્ટ કરી લઈશું. ક્યાં હે ખજૂર ઓછો છે ને એટલે આ ઓછું નાખવાનું છે, નહીંતર આ બધું ઉયું જાય એમાં. પણ ખજૂર ખાતા ખાતા એટલો વધ્યો છે તો થોડાક લાડુ બનાવી નાખીએ. અને શિયાળાના છોકરાઓને રોજ એક લાડુ અને દૂધ સાથે ખવડાવવાનો. ના મખાના ખૂબ પૌષ્ટિક છે, અને કે આનાથી છોકરાના હાડકાં મજબૂત થાય અને શરીર શરીરમાં ગ્રોથ વધે. તો આવું છે. ચાલો આમાં શું બધું પણ આમાં કાઢી લઈશું. શરૂ કર્યું. આપણે તલ ને ટોપરું પણ સરસ મજાનું શેકાઈ ગયું છે. આમાં લીલી દ્રાક્ષ આવે ને, લીલા લીલવણ દ્રાક્ષ સૂકી નથી આવતી, એ પણ નાખવાની હોય, વરિયાળી પણ નાખવાની હોય, પણ આપણે જે વસ્તુ અવેલેબલ છે એનું બનાવી નાખીએ. ચાલો હવે આમને થોડોક કૂણો કરી નાખવાનો છે, આને કે થોડોક ઘીમાં શેકી નાખવાનો છે. શરૂ છે કે?
હમ.
ચાલો ઘડીક બંધ કરી દો. પાછું થોડુંક ઘી નાખશું આપણે બે ચમચી. તો ઘી નાખીને પછી આ ખજૂર છે ને, દેખાય છે, ખજૂરને આપણે ઘીમાં ગરમ કરી લેવાનો છે. ખજૂરને મેં પહેલેથી સારો કરી નાખ્યો હતો, ઠળિયા નોખા કાઢી લીધા, કચરું હોય કાઢી લીધું. અને હવે ઘીમાં થોડોક પોચો થઈ જશે, પછી એને મિક્સરમાં કાઢી લેવાનો છે, એટલે થોડોક ભૂકો થઈ જાય. આમાં પણ ગળી જાય, પણ આમાં થોડીક વાર લાગે, એટલે થોડોક આમાં કૂણો પાડીને થોડોક સ્મૂથ થઈ જાય ને પછી મિક્સરમાં નાખવાનો છે.
ગેસ બંધ થઈ જશે વારે વારે. છે ને આ makhana છે, આપણે એ થોડાક એને પાવડર કરી નાખવાનો છે, તો આપણે વિભુબેન આ બાજુ જોઈશે. તો ચાલો હાલે આ makhana છે ને આમાં નાખ થોડાક. અડધા નાખ દે, અડધા નાખ. બસ હવે ઢક્કન બંધ કરી દઈને પછી જોઈ પાવડર તો થશે. એટલે બસ ચાલો આપણે જોઈ લઈએ થઈ ગયું છે કે નહીં. તો વિભુબેનને કહીશું ઢક્કન ખોલશે. ચાલો પાવડર સરસ મજાનો જો પાવડર થઈ ગયો છે, આપણે જોઈ શકો છો આવો પાવડર. તો એને હવે કાઢી લેશું એક બાઉલમાં, ખમવું લેતી આવું કંઈક વસ્તુ. તો જો આમાં ખાલી કરી લઈશું. બસ ઓલા બધા છે ને પાછા એમાં નાખીને પાછું એની રીતના કરી નાખીએ. ઓલો ઢીલો થવા મૂક્યો છે એ આપણે સાઈડ ચાલુ ચાલુમાં મિક્સ કરતા જઈશું. ખજૂર છે ને પોચો થઈ જશે આમ કરવાથી. તો બહાર મિક્સરનો અવાજ આવતો હશે. છે ને કાજુ ને બદામ નાખી દેશે એમાં. આને હાવ સ્લો બંધ કરવાનું છે, કેમ કેમ કે હાવ પાવડર નથી કરવાનો, થોડા કટકા કટકા રહે ને એવું રાખવાનું છે. ચાલો બદામ પણ બધું લબત કર્યું. બસ લે આનો બહુ પાવડર નથી કરવાનો, લઈ લે ને બહાર આમાં ઠલવી દે થોડું. હમ મોટા મોટા છે ને એ પછી વીણી લઈશું. તો ચાલો કાજુ બદામ પણ દળાઈ ગયો. હવે આપણે ખજૂર લેતા આપણે ખજૂરને પીસી લઈશું. જો એ થોડોક લોંદો થઈ જાય, હેઠે ન પડે એની જેમ. નાખી દે, અડધો નાખી દે. ઝટકેથી જ હજી વાર લાગશે, તાજું છે ને એટલે થોડુંક લોંદો થતા. એટલે પાછો ગેસ શરૂ કરી એમાં થોડું ઘી નાખશું પાછું. લાઈટ તો કરી નહીં, થોડું ઘી નાખીને એમાં પાછું ખજૂર આપણે આ નાખી દઈશું. તો ખજૂર ખમ સમસ્યા કરે. થોડોક મિક્સરમાં ભૂકો થઈ ગયો છે, પણ આપણે થોડોક આમાં તો હવે આ ખજૂરને આપણે થોડોક આમાં ઘીમાં થોડોક વધારે પોચો કરી નાખવાનો છે. તો હવે આમાં નાખી દઈશું આપણે થોડોક કાજુ બદામનો પાવડર, બધો નહીં એડ કરીએ. થોડોક નાખશું આપણે તલ અને ટોપરું જે શેક્યું હતું ને એ, અને થોડુંક મખાનાનો પાવડર કેમ ગયો, અને આ છે થોડોક મખાનાનો પાવડર. છોકરાઓ આમ ન ખાય, અને આ પાવડરને આમાં વરિયાળી પીસી લો અને કાજુ બદામનો પાવડર, આ બધું મિક્સ કરીને છોકરાને રોજ એક ચમચી દૂધમાં નાખીને પાવાથી એના હાડકાં મજબૂત થાય અને હાઈટ વધે. તો ચાલો આપણે પહેલાં આની પ્રોસેસ કરી નાખીએ. જો આપણે આ થોડુંક કોરું મોરું લાગે છે પણ એ લાડુ તો થઈ જશે, પણ એમાં છે ને આપણે મધ હોય ને તો મધ પણ નાખીએ કંઈ. તો ચાલો થોડુંક આપણે મધ નાખી દઈશું વિભુબેન. જો એને બધો બહુ શોખ હો, શીખી જાય છે. નાખ થોડુંક, બસ ઊભી રહે, બસ બસ. ચાલો એને મિક્સ કરી નાખીએ. ચાલો વાને નીચે લઈ લઈશું આપણે, નીચેથી હલાવશું. ચાલો વિભુબેન. હા, હવે મને અંબાવું જોશે બધું. જો આ સરસ તૈયાર થઈ ગયું છે. મને એમ છે પાવડર થોડોક નાખી દઉં. તો હવે આપણે ગરમ ગરમ છે ને ત્યાં ગોળિયા વાળતું જવાનું છે. ગોળિયાને કે લાડુ ગરમ છે બહુ, પણ આ ગરમ ગરમ વાળશું તો વળી જશે. ખજૂર થોડું ઓછું છે કે નહીં એટલે ઊભી રહી જાય. અને આપણે આ જો આમાં નાખી દઈશું, દેખાય? ચાલો ખરી જાય.
તો હેલો ફ્રેન્ડ, જો આપણે છેલ્લો લાડવો વાળી લીધો છે, તો જો આમાં નાખી દો. લાડવા થઈ ગયા છે તૈયાર. અને આ મધ નાખવું ઓપ્શનલ છે, એ તો અમારે થોડોક ખજૂર ઓછો હતો એટલે મધ થોડુંક નાખવું પડ્યું, બાકી મધ નાખવાની જરૂર નથી. ખજૂરથી જ મસ્ત એવા લાડવા બની રહેશે. આ તો ઓછો ખજૂર હતો એટલે આપણે થોડાક એવા બનાવ્યા છે. તો આ રેસીપી તમને લાડવાની કેવી લાગી ખજૂરના લાડવાની? બાળકો માટે બહુ જ ખૂબ સારા કહેવાય છે લાડવા. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળીએ પાછા નવા એક વિડીયામાં. તો જો આપણે લાડવાની થાળી થઈ ગઈ છે તૈયાર, મસ્ત એવા. ચાલો ખજૂરના લાડુ ખાવા માટે, તો ચાલો આવજો. કેવા લાડુ બન્યા?
મસ્ત. બહુ મસ્ત.
જો અમારા નિધિને બહુ લાડુ ભાવ્યા મસ્ત. જો આપણે લાડવા તો બની જ ગયા હતા, તમે જોયા જ હતા, પણ સાહેબની રિપ્લાય કેવી આવે છે એ આપણે જોઈએ. તો ચાલો સાહેબને આપણે લાડવા ખવડાવશું. સાહેબ, મેં બનાયા તે મારે લીએ.
વાહ, મસ્ત મસ્ત મસ્ત, મને બહુ ભાવે. સુગંધ પણ મસ્ત આવે છે, વાહ.
ચાખીને બતાવો કેવા લાગ્યા લાડવા.
હાલો છે ખરો. હમ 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 હમ. મસ્ત મસ્ત.
મસ્ત. ચાલો, સાહેબનું રિવ્યૂ તો સારું આવ્યું છે, લાડવા બની ગયા મસ્ત.
બહુ મસ્ત.
તો સાહેબનું રિવ્યૂ બહુ મસ્ત આવ્યું છે. તો સાહેબને જો લાડવા બહુ મજા આવી ગઈ છે ને બેઠા બેઠા લાડુ ખાય છે. તો ચાલો, વિડીયોમાં મેં તમને પહેલાં કહી જ દીધું છે કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, રેસીપી કેવી લાગી. તો ચાલો આવજો, વિડીયોને એન્ડ આપશું.